Std 8th Gujarati Workbook Semester 2 Ch 14, નિયમો કોના માટે? વર્કબુક હે. પહેલા ક્વેશ્ચન હે, નીચેના હરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલું પ્રશ્ન છે, ગાંધીનગર શહેરની કઈ સોસાયટીના સભ્યોની રાત્રિ બેઠક મળી હતી? તો કિસાનનગર સોસાયટીની. બીજો પ્રશ્ન છે, શેના કારણે દ્વિચક્રી વાહન ચાલકને માથામાં વાગતું નથી? તો હેલ્મેટ પહેરવાને કારણ. અગર હેલ્મેટ પહેર્યો હોય તો માથામાં વાગતું નથી. આગળ છે ત્રીજો પ્રશ્ન, દ્વિચક્રી વાહન ચાલક છોકરા પાસે ડ્રાઇવિંગ લાયસન્સ કેમ નથી, કેમ નહીં હોય? તો ડી, તેની ઉંમર 18 વર્ષની ન હોવાથી એને પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી હોતું. ચોથો પ્રશ્ન, જાનકીબેન બે હાથ જોડીને ભગવાનને શું પ્રાર્થના કરે છે? કે સરોજબેન બચાવી લેજો પ્રભુ. ની સરોજબેનને બચાવી લેજો પ્રભુ. આગળ છે પાંચમો પ્રશ્ન, પ્રશાંતે સજ્જનની માફી માંગતા શું કહ્યું? કે સોરી સર, હવે હું ચાલુ વાહન ફોન પર વાત કરવાની ભૂલ નહીં કરું. અગર વાહન ચલાવી રહ્યો હું તો હું ફોન પર વાત ના કરું. સોરી સર, પ્રશાંતે સજ્જનની માફી માંગતા કહ્યું. આગળ છે છઠ્ઠો પ્રશ્ન, વિનયના પિતા આવતીકાલે કાર લઈને ક્યાં જવાના હોય છે? તો પાવાગઢ જવાના હોય છે. સાતમો પ્રશ્ન, 10 મિનિટ બચી જાય છે કે રોજ તું માંડ માંડ બચી જાય છે, આવું કોણ બોલે છે? તો આ હેતવીના દાદાજી બોલે છે. આગળ છે આઠમો પ્રશ્ન, ગુપ્તા સાહેબે સૌને ટ્રાફિકના નિયમોની ચોપડી આપી, તેનું નામ શું હતું? એનું નામ હતું નવી પેઢી નવો સંકલ્પ સલામત માર્ગ. એમાં ટ્રાફિકનો નિયમ હતો. આગળ આપેલું છે બીજું પ્રશ્ન, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે હોર્નની જુદી જુદી જાતની ચીસો સંભળાઈ રહી છે. બીજું પ્રશ્ન, બીજું, સુરેશભાઈ એમના પત્ની જાનકીબહેન સાથે શાક માર્કેટમાં જવા સ્કૂટર પર નીકળ્યા છે. ત્રીજું છે, સુરેશભાઈ બ્રેક મારે છે અને સ્કૂટર નમી પડે છે. ચોથું, પ્રશાંતે જોયું તો એક યુવતી મોપેડ પરથી થોડેક દૂર ફંગોઈ ફગોળાઈ ગઈ હતી. પાંચમું, ટ્રાફિકના નિયમોને ન પાળનાર હું દેશભક્ત કહેવા તૈયાર નથી. છઠ્ઠું, દાદુ હવે હેતવી કદી રોંગ સાઈડ નહીં જાય. સાતમું, વાહનોની જરૂરી સર્વિસ સમયસર કરવાનો મુદ્દે પ્રમાણે ઘણીવાર આપણ આળસ દાખવીએ છીએ. સમયસર સર્વિસ કરાવવી જોઈએ વાહનની. આઠમું, નાની સરખી કાળજી મોટા જોખમથી બચાવે છે. મોટો જોખમ થવાનો હોય તો બચી જાય છે. આગળ આપેલું છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાન સામે ક્રોસની નિશાની કરો. તો પહેલું છે, સોસાયટીના પ્રમુખશ્રીએ અતિથિનું સ્વાગત પુષ્પગુચ્છ આપી કર્યું, તો રોંગ છે. બીજું, અતિથિ તેમની પાસેની ડાયરીમાંથી ઘટનાઓ વાંચવા લાગ્યા, તો રાઈટ છે. અકસ્માતના દ્વિચક્રી વાહન ચાલકોના હાથ ભાંગી જાય છે, તો રોંગ છે. સુરેશભાઈ અને તેમના પત્નીને સોસાયટીના નાકે સરોજબેન મળે છે, તો રાઈટ છે. સુરેશભાઈ અકસ્માત માટે જાનકીબહેનને દોષી ગણીને તેમના પર ગુસ્સો થાય છે, તો રાઈટ છે. પ્રશાંત યુવતી ફોન પર વાત નહોતી કરતી છતાં તે કાર સાથે અથડાઈ ગઈ, તો રોંગ છે, નથી અથડાઈ. આગળ આપેલું છે, વિનયને લાગે છે કે તેના પપ્પાની ટ્રાફિકના નિયમો પાળવાની વાત વિચારવા જેવી છે, તો રાઈટ છે. દાદાજી હેતવીને 10 મિનિટ મોપેડ લઈ જવાની શીખવે છે, તો રોંગ છે. સોસાયટીના મંત્રીશ્રીએ સભ્યોને ટ્રાફિક અંગના કેટલાક સૂત્રો બોલાવ્યા, રાઈટ છે. આગળ આપેલું છે ત્રીજું, ચોથો પ્રશ્ન કે નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. પહેલું કે હું પણ શાક લેવા જ નીકળી છું, ક્યારની ઊભી છું પણ વાહન જ મળતું નથી આજે તો. તો આ કોણ બોલ્યું? સરોજબેન બોલી. સરોજબેન બચાવી લેજે પ્રભુ. તો આ કોણ બોલ્યું? જાનકીબેન બોલી. સરોજબેનને બચાવી લેજે પ્રભુ. ત્રીજું, આ રાહુલ પણ બીકણ છે, 2 મિનિટ વાત કરી લેવામાં શું થઈ જવાનું છે? તો આ કોણ બોલ્યું? પ્રશાંત. ચોથું, વિનય ગાડીના ખાનામાં ચેક કરતો બધા ડોક્યુમેન્ટ્સ ઓકે તો છે ને? કે વિનય છે એ ગાડીમાં ચેક કરી રહ્યો હતો કે ખાનામાં ચેક કરતો બધા ડોક્યુમેન્ટ્સ ઓકે છે ને? કોણ બોલે છે આ? વિનયના પપ્પા વિનયને કહે છે. વિનય દલીલ કર્યા વિના જોઈ લે, તારા પપ્પા કેટલા ચોક્કસ છે એ તું નથી જાણતો. તો કોણ બોલ્યું? વિનયની મમ્મી.
આગળ છે છઠ્ઠો પ્રશ્ન, ટ્રાફિકના નિયમોને ન પાળનારને હું દેશભક્ત કહેવા તૈયાર નથી. તો કોણ બોલ્યું? વિનયના પપ્પા. 10 મિનિટ બચી જાય છે કે રોજ તું માંડ માંડ બચી જાય છે? તો હેતવીના દાદા બોલ્યા. સાચો દેશ પ્રેમ દેશના કાયદા કાનૂનના પાલનમાં છે. તો કોણ બોલ્યું? દાસ કાકા બોલ્યા. આગળ આપેલું છે પાંચમો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલું છે, શહેરના જાહેર રોડ પર બસ અને ટ્રક જેવા મોટા વાહનોની સાથે અન્ય કયા વાહનો દોડી રહ્યા છે? તો શહેરના જાહેર રોડ પર બસ અને ટ્રક જેવા મોટા વાહનોની સાથે કાર, રિક્ષા અને દ્વિચક્રી વાહનો દોડી રહ્યા છે. બીજો પ્રશ્ન છે, વડીલ દ્વારા હેલ્મેટ ખોલતા દ્વિચક્રી વાહન ચાલક વિશે શું જાણવા મળે છે? તો વડીલ દ્વારા હેલ્મેટ ખોલતા જાણવા મળે છે કે દ્વિચક્રી વાહન ચાલક માત્ર 17 વર્ષનો છે, છોકરો હોય છે ને જેને હજુ મૂછનો દોરો હવે ફૂટી રહ્યો છે હોય છે. માત્ર 17 વર્ષનો હતો. ત્રીજો પ્રશ્ન છે, ફોન પર વાત કરતી વખતે પ્રશાંતનો અવાજ કેમ બરાબર આવતો નથી? તો પ્રશાંત ચાલુ બાઈકે ટ્રાફિકમાં હોવાના કારણે ફોન પર વાત કરતી વખતે પ્રશાંતનો અવાજ બરાબર આવતો નથી, કે વાહન ચાલુ છે ને ફોન પર વાત કરી રહ્યો છે ને ટ્રાફિક છે એટલે એની અવાજ બરાબર આવી નથી રહી. ચોથો પ્રશ્ન છે, વિનયના પિતાને કઈ વાતનો ગર્વ હોય છે? કે વિનયના પિતાને પોતે ટ્રાફિકના નિયમો પાલન હોવાથી દેશના એક સાચા નાગરિક હોવાનો ગર્વ હોય છે. આગળ છે પાંચમો પ્રશ્ન કે લોકો કામ પર જવા મોડા નીકળે પછી શું કરે છે? તો લોકો કામ પર જવા મોડા નીકળે પછી વાહન આડેધડ દોડાવે છે કે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. આગળ છે છઠ્ઠો પ્રશ્ન, દાસ કાકાએ સાચો દેશ પ્રેમ શામાં હોવાનું કહ્યું? કે દાસ કાકાએ સાચો દેશપ્રેમ દેશના કાયદા કાનૂનના પાલનમાં હોવાનું કહ્યું. આગળ આપેલું છે છઠ્ઠો પ્રશ્ન કે નીચેના પ્રશ્નનો ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલું છે, દ્વિચક્રી વાહન ચાલક ટ્રાફિકની લાલ લાઇટ ધ્યાનમાં લેતો નથી, તેનું શું પરિણામ આવે છે? કે દ્વિચક્રી વાહન ચાલક યાની દો પહિયો વાલા વાહન ટ્રાફિકની લાલ લાઇટ ધ્યાનમાં લેતો નથી, તેથી તેનું વાહન એક કાર સાથે ટકરાય છે અને પોતે વાહન પરથી ઉથલી પડે છે. અંતે તેનું વાહન ડિવાઈડરને અથડાય છે, તેનો જમણો પગ ભાગી જાય છે. તો આ રીતે એનો હાલ થાય છે. આગળ આપેલું છે બીજું, શહેરીકરણ વધવાથી કઈ કઈ સમસ્યાઓ વધે છે? તો શહેરીકરણ વધવાથી વસ્તી ગીચતા, વાહનો વધારો, વાહન પાર્કિંગની સમસ્યા, અકસ્માતનો વધારો, કારખાનાઓનો વધારો અને પ્રદૂષણ જેવી સમસ્યા વધે છે શહેરીકરણ વધવાથી. આગળ આપેલું છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોનો ઉત્તર લખો. પહેલું છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ પણ દેશભક્તિ છે. આ વાક્યનો અર્થ સમજાવો. તો ટ્રાફિકના નિયમોનું પાલન કરવું અકસ્માતની સંભાવના નહિવત થઈ જાય છે, એની અકસ્માત થતું નથી. પરિણામે સમાજ અને સરકારી તંત્ર વધારાની ઉપાડવી પડતી જવાબદારીથી મુક્ત રહી શકે છે. વધારે પડતી જે એના ઉપર જવાબદારી આવી જાય છે એનાથી એ મુક્ત રહી શકે છે. પરિણામે એ શક્તિ અને સમય બીજા રચનાત્મક અને વિકાસાત્મક કામોમાં વાપરી શકાય છે. તેથી જ તો કહી શકાય કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ પણ દેશભક્તિ છે. આગળ આપેલું છે બીજો પ્રશ્ન કે વાહન અકસ્માત ટાળવા આપણે શું કરવું જોઈએ? તો વાહન અકસ્માત ટાળવા આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ જોઈ ઊભા રહેવું, બાઇક પર બેસી સવારીમાં ત્રણ ના બેસવું, ચાલુ ડ્રાઇવિંગે ફોન પર વાત ના કરવી, રોંગ સાઈડે વાહન ન ચલાવવું વગેરે જેવા ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. આગળ આપેલું છે ત્રીજો પ્રશ્ન, 17 વર્ષનો છોકરો પોલીસ સામે શા માટે લાચારીથી જોઈ રહ્યો હતો? તો 17 વર્ષના છોકરા પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નહોતું. તે દ્વિચક્રી વાહન પર બેસીને ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટની અવગણના કરીને પસાર થઈ ગયો અને અકસ્માતનો ભોગ બન્યો. અકસ્માત સમયે જ્યારે પોલીસે ડ્રાઇવિંગ લાયસન્સ માંગ્યું ત્યારે લાયસન્સ ન હોવાને કારણે તે ગુનેગાર હોવાથી પોલીસ સામે લાચારીથી જોઈ રહ્યો હતો. આગળ આપેલું છે ચોથો પ્રશ્ન, વિનયના પપ્પા પોતાના કાર્યમાં ચોક્કસ છે એવું શા ઉપરથી કહી શકાય? તો વિનયના પપ્પા બીજા દિવસે કાર લઈને પાવાગઢ જવાના હતા, તેથી તેમણે એક દિવસ અગાઉ જ પોતાનું ડ્રાઇવિંગ લાયસન્સ અને ગાડીના બધા ડોક્યુમેન્ટ્સ ખૂબ જ ચોકસાઈપૂર્વક ગાડીમાં મૂક્યા. આ ઉપરથી કહી શકાય કે વિનયના પપ્પા પોતાના કાર્યમાં ચોક્કસ છે. લાયસન્સ અને ગાડીના સારા ડોક્યુમેન્ટ્સ ગાડીમાં મૂકી દીધા. આગળ આપેલું છે પાંચમો પ્રશ્ન, સોસાયટીના વરિષ્ઠ નાગરિક દાસ કાકાએ ગુપ્તા સાહેબનો આભાર માનતા શું કહ્યું? તો સોસાયટીના વરિષ્ઠ નાગરિક દાસ કાકાએ ગુપ્તા સાહેબને આભાર માનતા કહ્યું કે સાહેબને આપણા સૌની ચિંતા છે તેથી આવ્યા છે. સાચો દેશપ્રેમ દેશના કાયદા કાનૂન પાલનમાં છે. છાપાના રોમાં અકસ્માત વિશે વાંચીને ધ્રુજવા જવાય છે. નાની સરખી કાળજી મોટા જોખમથી બચાવે છે. સાહેબની વાત આપણે ગાંઠે બાંધીએ. જય જય ગરવી ગુજરાત. આગળ આપેલું છે છઠ્ઠો પ્રશ્ન, માર્ગ સલામતી માટે સરકાર કયા કયા કાર્યો કરે છે? તો માર્ગ સલામતી માટે સરકાર સારા રસ્તા બનાવે છે, વચ્ચે ડિવાઈડર બનાવે છે, વાહનની ઝડપ ઘટાડવાની જરૂરત જણાય ત્યાં બમ્પ બનાવે છે, લોક જાગૃતિ માટે ઠેર ઠેર પોસ્ટર મૂકે છે. આ ઉપરાંત માર્ગ સલામતી સપ્તાહ ઉજવીને પણ લોકોમાં જાગૃતિ ફેલાવવાનું કાર્ય કરે છે. આગળ આપેલું છે જે તમારા નોટબુકમાં કરવાનું છે. આઠમો પ્રશ્ન, નવમા પ્રશ્નમાં લખ્યું છે, આપેલા જો વિભાગમાં વાક્યનો ઉત્તર તો વિભાગમાં લખો. તો જો ને તો પહેલું છે, જો આપણે હેલ્મેટ ન પહેરીએ તો શું થાય? દંડ થાય અને અકસ્માત વખતે આપણા માથા અને મગજને ઈજા થાય. બીજું, જો આપણી ગાડી રસ્તા વચ્ચે બંધ પડી જાય તો ટ્રાફિક જામ થઈ જાય અને આપણને પણ તકલીફ પડે. ત્રીજું, હું સીટ બેલ્ટ ન પહેરું તો દંડ થાય અને અકસ્માત વખતે વધારે ઈજા થવાની શક્યતા છે. ચોથું, જો હું રસ્તાની ડાબી બાજુએ નહીં ચાલું તો અકસ્માત થવાની શક્યતા રહે અને બીજા વાહન ચાલકો માટે હું અડચણ ઊભી કરું. પાંચમું, જો સિગ્નલ પર લાલ લાઇટ થાય તો તરત જ ઊભા રહી જવું પડે. લાલ લાઇટ થાય તો તરત જ ઊભું રહી જવું પડે. આગળ આપેલું છે દસમો પ્રશ્ન, નીચે આપેલા ચિત્રો વિશે એક વાક્ય લખો. તો આ ચિત્ર આપેલું છે ઝેબ્રા ક્રોસિંગ, કે આગળ ઝેબ્રા ક્રોસિંગ છે. બીજું છે ટ્રાફિક સિગ્નલ. ટ્રાફિક સિગ્નલના સંકેત પ્રમાણે આગળ વધો, કે જે ટ્રાફિક સિગ્નલ છે. ત્રીજું છે સ્કૂલ. તો આગળ સ્કૂલ છે, વાહન ધીમે ચલાવો. આ છે રેલવે, આગળ રેલવે પસાર થાય છે. આગળ આપેલું છે 11મું, આપેલા જાહેરાતને આધારે ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાન સામે ક્રોસની નિશાની કરો. તો આને ભણવાનું છે. આ આરટીઓ નું આપેલું છે, એને પ્રમાણે આપણે અહીં પ્રશ્ન કરીશું.
પહેલું આપેલું છે કે માર્ગ સુરક્ષા સલાહકાર અને આરટીઓ એજન્ટને સરકારની માન્યતા પ્રાપ્ત થયેલી છે, તો રાઈટ હે. અહીં માત્ર દિવસમાં એક જ નંબર પ્લેટ બનાવી આપવામાં આવે છે, તો રોંગ છે. પ્રદૂષણ મુક્ત વાહન હોવા અંગેને પ્રમાણપત્ર અહીંથી મેળવી શકાય છે, તો રાઈટ હે. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે રેશન કાર્ડની ઝેરોક્સ આપવી પડશે નહીં, તો રાઈટ છે, કેમ કે આપવી પડશે. પાંચમો પ્રશ્ન છે, કલ્પેશભાઈ પોતાની કારનો વીમો અહીં ભરી શકશે, તો રાઈટ છે. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે ગમે તે ફોટો ચાલશે, તો રોંગ છે, ગમે તે ફોટો ના ચાલે. વાહનની લોન અહીં જ થઈ જશે, તો રાઈટ હે. વાહન ચાલક અહીં પાન કાર્ડ પણ કઢાવી શકશે, તો ગલત છે, પાન કાર્ડ અહીં ના કઢાવાય. આગળ આપેલું છે, કોષ્ટકમાં આપેલી માહિતીને વાંચીને તેના હેલ્પલાઇન નંબર લખવાના છે. ઓર બ પોલીસ, પોલીસનો નંબર શું છે? 100, 100 નંબર. ફાયર અને આગ લાગે તો 101. Natural disaster management 1096 ये नंबर है। एम्बुलेंस का नंबर है 108। Police mobile van 112। Blood bank का 181। ट्रेन एक्सीडेंट का जो 1098। रेलवे इंक्वायरी जो होती है, रेलवे की इंक्वायरी, उसमें 1551। Gas leakage helpline number जो होता है वो 1906 ये नंबर है। उसके बाद है आधार कार्ड हेल्पलाइन नंबर जो है 1947। इस तरह से आपको नंबर लिखने हैं सारे। आगे दे रखा है, ક્રોસમાં આપેલા શબ્દોને વાક્યમાં યોગ્ય જગ્યા મૂકી વાક્ય ફરીથી લખો. ક્રોસમાં જે આપેલા છે, મોટેથી, ધીમેથી. જાગૃતિ બૂમ પાડે છે, તો જાગૃતિ મોટેથી બૂમ પાડે છે. દૂધ આપીને હીરાકણી ચાલવા લાગી, તો દૂધ આપીને હીરાકણી ફટાફટ ચાલવા લાગી. હરજ મારે મંદિર પધારો, કે હરજ મારે મંદિર હળવે હળવે પધારો. ફાઇલમાં આપણી ટીમ જીતશે, તો ફાઇનલમાં આપણી ટીમ જરૂર જીતશે.
આગળ આપેલું છે પાછું, તેઓ આવતીકાલે મુંબઈથી પાછા આવશે. તો તેઓ આવતીકાલે મુંબઈથી કદાચ પાછા આવશે. શિયાળામાં ઠંડી પડે છે. તો શિયાળામાં ભારે ઠંડી પડે છે. વ્યાપારમાં નફાખોરી હોય છે. તો વ્યાપારમાં વધારે નફાખોરી હોય છે. વિકાસ કચેરીમાંથી આવ્યો. તો વિકાસ કચેરીમાંથી અત્યારે આવ્યો. મલ્હાર વાંચનાલયમાં સામયિક વાંચવા ગયો. તો મલ્હાર વાંચનાલયમાં સારું સામયિક વાંચવા ગયો. આગળ આપેલું છે, નીચેના શબ્દોને જોડણી સુધારીને લખો. ઉપસ્થિતિ, તો इस तरह से लिखेंगे ઉપસ્થિતિ, અતિથિ, વિનતી, રિક્ષા, ઉપડવું, ઊભી, મિનટ, નાગરિક, મુખમુદ્રા और ખીકણ, બીકણ, બીકણ, બીકણ. આગળ આપેલું છે, નીચેના આપેલા શબ્દોમાંથી સમાનાર્થી શબ્દ લખો. સાપ્રાંત, સાપ્રંત તો વર્તમાન, ઉપસ્થિત તો હાજર, દ્વિચક્રી બે પૈડાવાળા, શરમ લાજ, માંડ પરાણે, બીકણ ડરપોક, ગર્વ અભિમાન, મનસ્વી સ્વચ્છંદી, મુખમુદ્રા ચહેરો, સ્પર્ધા હરીફાઈ, વરિષ્ઠ અને સૌથી મોટું. આગળ આપેલું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો જેની આવવાની તિથિ નક્કી નથી. તે અતિથિ. દ્વિચક્રી વાહન ચાલક કે સૈનિક વગેરેની ધાતુની ટોપી તો હેલ્મેટ. વાહન હકારવાનો પરવાનો અને ડ્રાઇવિંગ લાયસન્સ. કશું ન કરી શકવાની સ્થિતિ અને લાચારી. નાગરિકત્વ અધિકાર અને ફરજ ધરાવનાર પ્રજાજન યાની નાગરિક. ઘડો રાખ્યા વિના જેમ આવે તેમ ની આડેધડ. આગળ આપેલું છે, રૂઢિવાદનો પ્રયોગ છે. અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ઘર માથે લેવું અને આખા ઘરમાં શોધી વળવું. વાક્ય, તેની ખોવાયેલી ચાવી શોધવા આખું ઘર માથે લઈ લીધું. ગાંઠે બાંધવું એની નિશ્ચય કરવો ની સ્મરણમાં રાખવું. વાક્ય, અનુભવોથી શીખીને તેને ગાંઠે બાંધવું હંમેશા ફાયદાકારક છે.
આગળ આપેલું છે, નીચેના શબ્દોના શબ્દકોશના ક્રમમાં લખો. પહેલું છે સોસાયટી, સાવધાની, સવાર, સાપ્રંત. સવાર, સાવધાની, સાપ્રંત તો સોસાયટી. અવાજ, અતિથિ, અચાનક, અજાણ્યા. તો અચાનક, અજાણ્યા, અતિથિ, અવાજ. હેલ્મેટ, જમણા, શંકા, પગ. જમણા, પગ, શંકા, હેલ્મેટ. 17 સવાલ, પત્ની, ચાલક. તો ચાલક, પત્ની, 17 સવાલ. આગળ આપેલું છે બાઇક બરાબર મોપેટ મનસ્વી. તો બરાબર બાઇક, મનસ્વી ઓર મોપેટ. આગળ આપેલું છે 19. આપેલા ફકરાનો તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરો. ફકરાનો અનુવાદ કરવાનો છે. This happened in England many years ago. It was complete dark and a man was going by his vehicle. Suddenly he saw the bright, shining eyes of a cat in the dark. That man had an idea. If reflectors like cat's eyes are installed in vehicles, the risk of road accidents in the dark can be decreased. Since then, it has been a practice to install reflectors in vehicles. પ્રવૃત્તિઓ હે આગળ એ વિરુદ્ધાર્થી શબ્દ છે. ઉદાહરણ: રાત્રિ, દિવસ, ઉપસ્થિત, અનુપસ્થિત, વિનંતી, આદેશ, જાડા, પાતળા, હાજર, ગેરહાજર, આગળ, પાછળ, દૂર, નજદીક, સજ્જન, દુર્જન, સલામતી, અસલામતી, મોટા અને વહેલા, મોડા, મોડા, વહેલા. તો અહીંયા અંડરલાઈન બી કરવાનું છે, સર્કલ કરવાનું છે. અનુપસ્થિત, વહેલા, મોડા, વહેલા, વિનંતી, આદેશ, જાડા, પાતળા, હાજર, ગેરહાજર, આગળ, પાછળ, દૂર, નજીક, સજ્જન, દુર્જન, સલામતી, અસલામતી ઓર મોડા, વહેલા. આ રીતે કરવાનું છે.